બરોડા ફૂટબોલ એકેડમીની અંડર 13 અને અંડર 15ની ટીમ GSFA ક્લબ ચેમ્પિયનશિપ 2023-24માં વિનર બની હતી, જ્યારે અંડર 17ની ટીમ રનરઅપ રહી હતી.
અમદાવાદના પ્રતિષ્ઠિત એકા એરેના ફૂટબોલ સ્ટેડિયમ ખાતે આ ટુર્નામેન્ટ રમાઈ હતી. બરોડા ફૂટબોલ એકેડમીના સંસ્થાપક તથા ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશનના ગ્રાસ રૂટ્સ કમિટી મેમ્બર સંદીપ દેસાઈએ જણાવ્યું હતું કે આ વિજયની સફરમાં બરોડા ફૂટબોલ એકેડમીના કોચિંગ સ્ટાફ દ્વારા પ્રદાન કરવામાં આવેલા માર્ગદર્શન અને સમર્પણ સાથે યુવા ખેલાડીઓ દ્વારા પ્રદર્શિત અવિરત મહેનત, દ્રઢતા અને ટીમવર્કનો પુરાવો હતો. શ્રેષ્ઠતા પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા અને રમત પ્રત્યેના જુસ્સાએ બરોડા ફૂટબોલ એકેડમી અને સમગ્ર સમુદાયને અપાર ગૌરવ અપાવ્યું છે. પ્રતિભા અને ખેલદિલીના રોમાંચક પ્રદર્શનમાં બરોડા ફૂટબોલ એકેડમીની અંડર 13 અને અંડર 15 હેઠળની ટીમોએ મેદાન પર અસાધારણ કૌશલ્યનું પ્રદર્શન કર્યું. GSFA ક્લબ ચેમ્પિયનશિપના ચેમ્પિયન તરીકે તેમનું યોગ્ય સ્થાન મેળવ્યું. ક્લબ ચેમ્પિયનશિપ 2023-24માં અમારી અંડર 13 અને અંડર 15 હેઠળની ટીમોની નોંધપાત્ર સિદ્ધિઓ. બંને ટીમોએ અસાધારણ પ્રતિભા અને સમર્પણનું પ્રદર્શન કર્યું છે, પોતપોતાની શ્રેણીમાં ચેમ્પિયન તરીકે ઉભરી છે. વધુમાં અમારા અંડર 17ના છોકરાઓએ પ્રતિષ્ઠિત ટુર્નામેન્ટમાં રનરઅપનું સ્થાન મેળવીને પ્રશંસનીય પ્રદર્શન કર્યું હતું.